મારા ગુજરાતના ઘણા યુવાન મિત્રો જેની જ્યાં રાહ જોઈ રહ્યા હતા, ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા ખૂબ જ મોટી જાહેરાત કરવામાં આવી છે. તેર હજાર પાંચસો ને એકાણું ખાલી જગ્યાઓ ભરતી કરવાની છે. ખુશીના સમાચાર છે, જેમાં પીએસઆઈ બિન હથિયારી છસો ઓગણસાઠ જગ્યાઓ, હથિયારી પીએસઆઈ એકસો ઓગણત્રીસ જગ્યાઓ, જેલર ગ્રુપ બે સિત્તેર જગ્યાઓ, આઠસો ને અઠ્ઠાવન. એના સિવાય બિન હથિયારી કોન્સ્ટેબલ છ હજાર નવસો ને બેતાલીસ જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ ચોવીસો ને અઠ્ઠાવન જગ્યાઓ, હથિયારી પોલીસ કોન્સ્ટેબલ એસઆરપીએફ ત્રણ હજાર ને બે જગ્યાઓ, જેલ સિપાઈ ત્રણસો જગ્યાઓ અને જેલ સિપાઈ મહિલા એકત્રીસ, કુલ બાર હજાર સાતસો ને તેત્રીસ જગ્યાઓ ઉપર ભરતી થવા જઈ રહી છે. તો મિત્રો, એના ફોર્મ ભરાવાના ક્યારથી શરૂ થશે? તો તારીખ ત્રણ બાર બે હજાર પચીસથી આના ફોર્મ ભરાવાના શરૂ થશે, જે તારીખ તો ત્રણ બારથી એના ફોર્મ ભરાવાના શરૂ થાય છે. તો આપણે બધા જ હવે સરસ મજાનો શિયાળો આવ્યો છે, તો ફિઝિકલની પણ તૈયારી શરૂ કરીએ. પરંતુ આજે હું તમને વાત કરવાનો છું પીએસઆઈ છસો ને ઓગણસાઠ, પીએસઆઈ એકસો ને ઓગણત્રીસ જગ્યાઓ જે હથિયારી અને બિન હથિયારીમાં ભરવાની છે. મિત્રો, એમાં અંગ્રેજીનો પ્રશ્ન ઘણા યુવાન મિત્રોને હોય છે, તો અમે અમારી ચેનલ દ્વારા તમને અંગ્રેજીની અંદર મદદ કરીશું. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો અને સતત જોતા રહેજો. તો તમને અમે ઘણા બધા જે અંગ્રેજી ગ્રામરને લગતા એસે લખવા માટે, ટ્રાન્સલેશન માટે જે પણ ટેકનિકલ બાબતો છે અંગ્રેજીમાં, તેની અમે તમને સરસ મજાની માહિતી આપીશું અને તૈયારી કરાવીશું. તો મિત્રો, પીએસઆઈ બનવાનું સપનું પોલીસ વિભાગમાં આપણે સરસ મજાની મોટી જાહેરાત છે અને ઘણા બધા યુવાનોના સપના પણ છે. તો બધાને બેસ્ટ ઓફ લક અને અમારી ચેનલ સાથે જોડાઈ જાઓ. આપણે ચોક્કસથી આ વખતે આપણે આપણું સપનું પૂરું કરવાનું છે. Thank you, wish you all the best for your bright future.